નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો ગુજરાતમાં ક્ષત્રિય સમાજ, માલધારી સમાજ, દલિત સમાજ, દેવીપુજક સમાજ લઈને એક પાર્ટી બની રહી છે. તેનું નિર્માણ શ્રી કિશનજી ઠાકોર કરી રહ્યા છે. દલિત સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો, માલધારી સમાજના આગેવાનો ગુજરાતમાં ભાજપને ટક્કર આપતી પાર્ટી લોન્ચ કરી રહ્યા છે. કિશનજી ઠાકોર, satyna shikhar news, Ramesh સત્યની સાથે.
મહિલાઓને એકલા જવામાં સુરક્ષા મહેસૂસ નથી થતી. આપણે જોઈએ છે કે અવનવા બનાવ બને છે. કિસાનો માટે પણ એવું જ છે કે એ લોકો પણ મોતના ભાગીદાર બની રહ્યા છે. તો એમાં આજના જમાનામાં જોઈએ તો કિશનજી ખૂબ જ લોકોના હક માટે બોલી રહ્યા છે. તો મને એ આનંદની વાત છે કે હું કિશનજી સાથે જોડાઈ રહી છું, મારી ટીમ સાથે. કિશનજીએ ઘણા બધા એવા વર્ક કર્યા છે કે જો કે અમુક ગામડાઓમાં લાઇટો નહોતી તો એમના ઉપર બી અવાજ ઉપાડ્યો છે. પછી કોઈ મોત મર્યા હશે તો એના માટે પણ અવાજ ઉપાડ્યો છે. એ સમાજને લઈને હંમેશા કિશનજી આગળ જ છે. તો આપણે કિશનજીને સપોર્ટ કરીએ અને એમને ખૂબ ખૂબ આગળ વધારીએ. જય માતાજી, જય હિન્દ.